જય માતાજી મિત્રો, હું છું નિલેશભાઈ રાવળ ભાવનગરથી અને ફરી બધાનું મારા નવા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. આજે અમારો પ્રોગ્રામ છે અમરેલી પાસે આવેલું મોટા ભંડારીયા મુકામે, તો બધા બન્યા રહેજો વ્લોગમાં, કારણ કે અમુક માણસો આવી ગયા છે સ્ટાફના, અમુક માણસોને જે રસ્તામાંથી લેવાના છે. અમારે સુનિલભાઈ આવી ગયા. સુનિલભાઈ, જય માતાજી કહી દો.
જય માતાજી ભાઈ.
તેમજ અમારા બાલાભાઈ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
અને આજે બહુ સોનામાં સુગંધ ભળે એવી વાત છે, અમારા વિપુલભાઈ પાલતાણા વાળા પણ જોડાણા છે. વિપુલભાઈ, મહેશભાઈ,
જય માતાજી.
બને રહેજો વ્લોગમાં, મજા આવશે. આગળ જે બારોટજી ને બધા જે રસ્તામાંથી બધા લેવાના છે, કાળુભાઈ રાવળ ને બધાને મજા આવશે. બને રહેજો વ્લોગમાં. ચા પીવા હાલો મિત્રો, ચા પીવા ઘડી કાંઈ ઊભા રહી ગયા છે. અમારે કાળુભાઈ આવે છે, રસ્તામાં છે, શિહોરમાં ઘડી ઊભા રહી ગયા ચા પીવા. અમારે વિપુલભાઈ રાવળદેવ કાંઈક બે શબ્દ કહે.
અરે હું બે શબ્દ કહેવા?
કાંક કાંક તમને જે ફાવે એ બોલો કાંક.
નહીં ફાવે યાર, તે ડાયરેક્ટ હળગતું પકડાઈ દીધું અમને.
ના ના, બોલ્યા રાખો, ચાલુ જ છે વ્લોગ. જે તમને ઓલા સુનિલભાઈ શું કહે?
કરો ને સુનિલભાઈ, તમે કાંઈક બોલો.
જય માતાજી ભાઈ, ચાલો પ્રોગ્રામમાં જવી.
બાલાભાઈ હમણે થોડાક દિવસથી મુંબઈમાં ને બધી બાજુ હતા, એટલે બાલાભાઈને થોડાક આપણે મુંબઈના જે એને જનરી હતી એના વિશે થોડુંક પૂછીએ. બાલાભાઈ, કેમ રહ્યું તમારે?
આજે અમારે કાલે કાલે હતો હું
પાર્લામેન્ટ બનો બોલો એમ બોલે.
થોડુંક કાંક આમ ખુલ્લીને બોલો, એટલે આપણે શું છે કે આપણે ઓડિયન્સને ગમે. આપણે શું છે કે હજી ચાલુ શરૂઆત કરી છે વ્લોગની, આખી સિઝન વહી ગઈ છે અને વ્લોગ નથી બનાવ્યા, પણ હવે અમને છે ને વ્લોગ ચાલુ કરાવ્યા અમારા મહેશભાઈ, પછી રામભાઈ બારોઠે, આ બધા કે પાછા ચાલુ કરો નિલેશભાઈ, એટલે આવો બધો આનંદ કર્યો છે એવી.
હું વાત કરું.
હું બોલો બોલો ચંદ્રેશભાઈ.
હવે બહુ મુંબઈમાં તો બહુ ટ્રાફિક છે અને ગરમી પણ બહુ વધારે છે, અને ગાડીની અંદર તો અમે ગાડીની બહાર તો હું નીકળ્યો જ નથી, નકર માંદો પડી જાય, એટલી બધી ગરમી છે મુંબઈમાં.
સાચી વાત છે.
અને ભગવાનને ઉપરવાળાની પ્રાર્થના કરું છું કે હવે બહુ વાર લાગી છે વરસાદમાં, હવે વરહાવે.
હા, પણ થોડાક પ્રોગ્રામ તો થઈ જાય.
હા.
બન્યા રહેજો વ્લોગમાં. આપણે બારોટજીને આગળથી પિકઅપ કરવી ને પછી આપણે પાછા બધા ભેગા થઈ એટલે પાછો એક પાછો આગળ સેશન લેવી બધા એનું નવું. જય માતાજી. હા, એવા અમારા કાળુભાઈ પણ આવી ક્યાં છે કાળુભાઈ? કાળુભાઈ આવી ગયા છે. જય માતાજી કીધો, જય માતાજી કીધો, જય માતાજી કીધો.
આમાં જય માતાજી.
જય માતાજી.
અમારા સંજયભાઈ બહુ સારા એવા ડાક ડમરુના કલાકાર છો નેહાળાથી, એ પણ આવી ગયા, એ પણ આપણા વ્લોગમાં આવી ગયા છે. અને કાળુભાઈ.
જય માતાજી મિત્રો, મારે થોડુંક લેટ થઈ ગયું છે, પણ એક રાઉન્ડ લેવાનો હતો, સંબંધી હતા.
હા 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 ભલે ભલે, જય માતાજી સંજયભાઈ.
અડધી કલાક જવું પડ્યું.
મળજો મળજો, ભલે ભલે, બન્યા રહેજો વ્લોગમાં, આપણે મજા આવશે. આગળ બારોટજીને લઈ લેવી આપણે. ના ના, સાચી વાત છે. કાળુભાઈ.
જય માતાજી.
બોલો કાકાભાઈ.
જય માતાજી મિત્રો, અમે જઈ રહ્યા છીએ અત્યારે પ્રોગ્રામમાં અમરેલીની બાજુમાં મોટા ભંડારીયા. તો અમારા સાજિંદા મિત્રો આવી ગયા છે, મહેશભાઈ રાવળદેવ છે, પછી અમારે વિપુલભાઈ રાવળદેવ, સુનિલભાઈ બેન્જા માસ્તર, હું પોતે ડાકનું વર્ણન કરું છું, અને અમારે બારોટજી આવે છે પાલિતાણા, અને અમારે બાલાભાઈ અમારા ખાસ મિત્ર છે.
હા, ના ના, એમનું નામ સાચું છે ચંદ્રેશભાઈ આપણે.
ચંદ્રેશભાઈ.
ચંદ્રેશભાઈ બેલમ.
ચંદ્રેશભાઈ બેલમ.
ઘુઘરિયાળી મેલડી વાળા હો બાપ.
હા, સાચી વાત છે, સાચી વાત.
અને અમારે ઘુઘરિયાળી મેલડીના રખોપા હોય, ક્યાંય પાછા ન પડે બાપ.
બાપ.
અને એ કરતા પણ અમારે આજે મજાની વાત એ છે, વિપુલભાઈ ઘણા સમય પછી જોડાણા છે આજે અમારી યારે. અને આમે તે થોડા ઘણા દિવસનો વોલ્ટ પડી ગયો, પછી જે પ્રોગ્રામ હોય ને એની એક એનર્જી વાળી મજા અલગ હોય. આજ એનર્જી વાળો પ્રોગ્રામ છે, કારણ કે થોડાક દિવસનો ગેપ પડી ગયો, પછી પાછું પ્રોગ્રામનું સ્ટાર્ટિંગ થયું, એટલે આજે એક નવી ફૂર્તિ સાથે, એક નવી ઉર્જા સાથે પ્રોગ્રામમાં સરસ મજાની મજા આવશે. બન્યા રહેજો બ્લોગની માલિકા. આપણા રાજભાઈ આવી ગયા છે.
જમીનભાઈ પાછળ છે. જોકે વિશ્વાસ છે મને કે જમીનભાઈ જ લગભગ મોડું કર્યું છે, બારોટજીનું જ લગભગ મોડું ન હોય. જમીનભાઈએ મોડું કર્યું છે થોડુંક.
આવી ગયા છે.
જમીનભાઈ, ઓડિયન્સને કીધો ભાઈ, માફી માંગી લો, મોડું થયું એટલે.
જય માતાજી. વી આવો. એમ કરવું આવો. આંકર વી આવો.
હાલો, જય માતાજી મિત્રો. અમારે રાજભાઈ બારોટ અને જમીનભાઈ આધુનિક દુનિયાના પેડ માસ્ટર આપણી સાથે આવી ગયા છે. તો બે શબ્દ કાક તમારે.
જમીનભાઈ બોલજો.
જમીનભાઈ, બે શબ્દ તમારે ફાસ્ટથી બોલો.
જય માતાજી.
રાજભાઈ.
કાળુભાઈ રાવળદેવ.
જય માતાજી.
જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો. જો કે અમારા જમીનભાઈ હમણાં થોડાક સમય માટે મુંબઈ વ્યા ગયા હતા, પણ હમણાં પાછા ફ્રી થઈ ગયા છે, પાછા ટીમ સાથે જોડાઈ ગયા છે. અને આજે ઘણા બધા દિવસને આરામ પછી પાછા અમે બધા ભાઈ બંધ ભેગા થયા છે. એટલે મેં કીધું એમ આજ ફૂર્તિવાળો પ્રોગ્રામ છે, બહુ મજા આવશે, બન્યા રહેજો બ્લોગની મલપા.
ચાલો મિત્રો, સણસરા પગી ગયા છે. હવે ગાડીમાં ગેસ તૂટી ગયો છે એટલે ગેસ પુરાવા ઊભા રહ્યા છીએ. બધા સાજિંગા મિત્રો બધા જો આમ ઊભા છે અમારે જયમીનભાઈ, રાજભાઈ, મહેશભાઈ, નિલેશભાઈ, વિપુલભાઈ રાવળદેવ. સણોસરા પાસે સીએનજી નખાવા ઊભા રહ્યો છે અમારે ચંદ્રેશભાઈ. ચંદ્રેશભાઈ.
જો કે મિત્રો, અમારે જમીનભાઈના આની પહેલાના વ્લોગમાં આપણે યાદ કર્યા હતા જમીનભાઈને કે જમીન જમીન આપણે ખબર યાદ કર્યા હતા. બારોટજી હતા આપણે, રામભાઈ બારોટ હતા.
હા, કેવો બધા, હા યાદ કર્યા હતા.
હા, યાદ કર્યા હતા ને ભાઈ? હા, એ પાછું કેવું પડે જમીનભાઈ. અને ખાસ કરીને અમારા મહેશભાઈ બહુ મિસ કરતા હતા, કારણ કે જમીનભાઈ પાસે એક છે ને ઓલી રેગડીની ટોન છે, ડીટીએક્સ પેડ છે એની પાસે. એટલે એ જમીનભાઈ હોય ને તો જ તે રેગડી ગાય અમારે મહેશભાઈ. હા, અને એટલે મહેશભાઈ સ્ટેજ ઉપર મિસ કરતા હોય ને આવી રીતે ગાડીમાં મિસ કરતા હોય. સાચું ને મહેશભાઈ?
સાચું જોઈએ ને, કારણ કે જે છે એ છે અને બહુ મહેનત કરે છે બધા જ પ્રોગ્રામની માલપા, અને પ્રત્યેક પ્રોગ્રામમાં કાંઈક નવું આપવાની કોશિશ કરે છે. જિજ્ઞાસુ માણસ છે, મહેનતુ વ્યક્તિ છે અને સફળતાની ટોચ ઉપર જ છે હવે ટૂંક સમયમાં.
અમારે ચંદ્રેશભાઈ તે કાંઈક નવું નવું આપવાની કોશિશ કરે છે, પણ કોશિશ જ કરે છે. બન્યા રહેજો.
મિત્રો, અત્યારે અમે લાઠી પહોંચી ગયા છીએ અને હવે સરમડા એવું ભાવભર્યું આમંત્રણ છે અમારા બાલા ભુવાનું. તો ત્યાં જમવાની વ્યવસ્થા એને ખૂબ સરસ કરી છે, દેશી ખાવાનું. એટલે અહીંથી અમે સરમડા બાલા ભુવાના ઘરે જમી અને પછી પ્રોગ્રામમાં આગળ જશું. બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે.
ચાલો મિત્રો, પહોંચી ગયા છીએ બાલા ભુવાના ઘરે. નિલેશભાઈ અને રાજભાઈ બારોટ, જમીનભાઈ કનેડા, વિપુલભાઈ રાવળદેવ. જય માતાજી. પહોંચી ગયા છીએ મિત્રો બાલા ભુવાના ઘરે.
જય માતાજી મિત્રો, અત્યારે આવી ગયા છીએ અમે બાલા ભુવાના ઘરે. એમનો ભાવ હતો કે નિલેશભાઈ આજે અમારા ઘરે જમણવાર ભોજન કરો, એટલે એમના ઘરે આવી ગયા છીએ. જય માતાજી. બીજા વિડીયોમાં મજા આવશે, આવી પ્રોગ્રામના વિડીયો જોવા મળશે.
જય માતાજી.
બોલ શ્રી મોમાઈ
માત કી જય.
બોલ મોમાઈ
માત કી જય. ચાલો મિત્રો, પ્રોગ્રામમાં પહોંચી ગયા છીએ.
અવાજ નથી આવતો બરોબર, હજી બેનોમાંથી અવાજ નથી આવતો. બધાના હાથ ઊંચા થવા જોઈએ. ભગવાને જો હાથ આપ્યા હોય, ખાવા નથી આપ્યો. હા, તો ધર્મનું આવું કાર્ય હાલતું હોય ના લાંબો હાથ કરવા માટે, તાળી પાડવા માટે આપ્યા છે. ઠેઠ સુધી બધા. હજી જોરથી. રાહડે રમે એ પેલા શિકોતર મારી રાહડે રમે. એ નવ નવ બેડા મન નવ નવ બેડા, એ નવ નવ બેડા માના નવ નવ બેડા. માં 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 માં, જો મારી મેલડી. બોલો બોલો બોલો.
હું વખરી અવસ્થની મેલડી છું અને હું વાળના ખાટલા આવેલી દેવ છું.
માં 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 માં.
કોઈ બેન દીકરીને જન્મની, બાળકની પ્રસવની પીડા ઉપડી હોય અને મારા નામનું એક નાળિયેર મેલે અને જો જન્મ ન કરાવવા જાવ તો મેલડી નહીં.
માં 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 માં. મને.
જય માતાજી મિત્રો, અત્યારે પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે ને વાગ્યા છે 4. હવે રિટર્ન થાવી છે ઘરે પાછા. પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે. કેમ મજા આવી ને ભાઈ આજે?
બહુ મજા આવી.
એના કાળુભાઈ નથી દેખાતા.
જય માતાજી.
હા, બેંચાવાળા ભાઈ આવી ગયા ને મારે.
થોડા કાળા છે ને એટલે નહીં દેખાતા.
સુનિલભાઈ.
મહેશભાઈ કાંઈક ઊંડાણમાં વિચારમાં પડ્યો એવું, ઊંડા વિચારમાં પડ્યો એવું લાગે.
મહેશભાઈ બે શબ્દ સાઉન્ડ વિશે કહેશે. મહેશભાઈ.
મહેશભાઈ કહેજો.
ના ના, મજા આવી.
લાઈવમાં ને એવું બધું.
બહુ મજા આવી.
મને થોડુંક જણાવવાનો આનંદ થાય છે કે આજે મહેશભાઈએ ઓનલાઈન રેકડી કરી જ નહીં. એનું કારણ મને કઈ સમજાતું નથી, પણ મહેશભાઈને હવે તકલીફ શું હોય કઈ ખબર નથી, પણ દર વખતે ઓનલાઈન રેકડી ગાય છે.
માહોલ નહોતો, માહોલ.
સમયનો અભાવ હતો અને થોડોક અમે ટાઈમમાં લેટ પહોંચ્યા હતા, પ્રોગ્રામે થોડોક લેટ શરૂ થયો હતો.
પણ માહોલ નહોતો મહેશભાઈ.
ના ના, આવી મજા, બહુ આનંદ કર્યો. મોટા ભંડારી અમરેલી પાસે ગામ હતું, ના પ્રોગ્રામ હતો દાદુકિયા પરિવારના આંગણે. બહુ મજા કરી. હવે રસ્તામાં કાંઈક પાછા ચા પાણી પીવા કાંઈક ઊભા રહેવું.